હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે નવી ભરતી લઈને આવી ગયા છીએ. તો કોલેજમાં જે જુનિયર ક્લાર્કના પદ ઉપર ભરતી છે, તો એના વિશે આ વિડીયો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ. તો આપણે જોવા જઈએ તો આપણે જે કોલેજ જુનિયર ક્લાર્કમાં 2024માં ભરતી છે, શાળા કોલેજનું નામ અને પોસ્ટ એના વિશે જોઈશું અને મહત્વપૂર્ણ તારીખ અને જે ગુજરાત રાજ્ય કોલેજ ભરતી છે એની વયમર્યાદા શું છે એની વિશે વાત કરીશું અને અરજી ફી અને પગાર ધોરણની વાત કરવાના છે અને જરૂરી દસ્તાવેજો. તો શ્રી મનસુખ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ દ્વારા જે આ ભરતી બહાર પાડવામાં આવી છે અને જુનિયર ક્લાર્ક અને અરજી કરવાની સ્ટાર્ટિંગ શરૂઆત એટલે 18 જાન્યુઆરી અને છેલ્લી તારીખ છે 1 ફેબ્રુઆરી અને ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. એમાં જોવા જઈએ પોસ્ટનું નામ તો આમાં અલગ અલગ છે. જે જુનિયર પદમાં વર્ગ 3માં ભરતી છે, તો કેળવણી મંડળ દ્વારા સંચાલિત આ ભરતીની જાહેરાત કરેલી છે. અને જો આપણે મહત્વપૂર્ણ તારીખની વાત કરી દઈએ તો આગળ આપણે જોયું એમ 18 જાન્યુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને 1 ફેબ્રુઆરી સુધી ફોર્મ ભરાવાના છે, એ છેલ્લી તારીખ છે. અને આપણે આગળ અરજી ફી વિશે પણ થોડીક માહિતી મેળવીશું. તો આપણે પહેલાં વયમર્યાદા થોડીક જોઈ લઈએ. તો વયમર્યાદા આમાં ઓછામાં ઓછા 20 વર્ષ હોવો જોઈએ તમારે. અને જો ઉમેદવારો માટે વયમર્યાદા છૂટછાટ આપવામાં આવશે, જો કોઈ પણ થોડી ઘણી છૂટછાટ આપવામાં આવશે, તો આ રીતની વયમર્યાદાની આપણે વાત કરી. આગળ થોડીક અરજી ફીની વાત કરી દઈએ કે અરજી તમારે તો આમાં જે કેળવણી મંડળ દ્વારા આયોજિત કરવામાં ઉમેદવાર માટે અરજી ફી રૂપિયા ખાલી 25 રૂપિયા છે, 25, 25 એ અરજી ફી રાખેલી છે. તો આ રીતના છે અરજી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અને જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે કેળવણી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલ નોટિફિકેશન દ્વારા જે શૈક્ષણિક લાયકાત તરીકે કોઈપણ માન્યતા પ્રાપ્ત સંસ્થામાં સ્નાતક, એટલે મતલબમાં તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. અને ગુજરાત આના પગાર ધોરણ વિશે થોડીક માહિતી મેળવીએ તો પગાર ધોરણ છે 26,000 મહિને અને મહત્તમ પગાર છે 19,000થી શરૂ કરી અને 63,200 સુધી તમારો પગાર રહેવાપાત્ર છે. અને જરૂરી ડોક્યુમેન્ટ વિશે જરીક જાણકારી લઈએ. તમારા ફોર્મ ભરવા માટે Aadhaar card, PAN card, leaving certificate, marksheet, સ્નાતકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝ ફોટા અને ચાલુ મોબાઈલ નંબર, આ બધી વસ્તુ તમારે. તો વિડીયો સારો લાગ્યો, ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.